Hello friends, welcome to Meghana'skitchen. આજે આપણે વેસ્ટમાંથી બેસ્ટ એ રીતની રેસીપી તૈયાર કરીશું. આપણે સેન્ડવિચને એવું કંઈ પણ બનાવવા માટે આપણે આવી રીતે બ્રેડ તો લાવતા જઈએ છીએ, એની સાઈડની કિનારી આપણે આ રીતે કટ કરી લેતા હોઈએ છીએ. ઘણા તો બહારથી હવે તૈયાર મળતી હોય છે ક્રસ્ટલેસ, એ જ બ્રેડ લાવતા હોય છે, પણ એ લોકો જે દુકાનવાળા હોય એને યુઝ કરે છે અને આપણે એ વેસ્ટ જાય છે. તો આપણે આવી રીતે લાયા હોઈએ આખી બ્રેડ અને જો સાઈડની કટ કરી હોય, તમારે પણ એમ થતું હોય કે હવે આનું શું બનાવવું, બ્રેડ ક્રમ્સ બી બનાવીને કેટલા બનાવીએ આપણે, પણ તાત્કાલિક એનો કંઈ યુઝ કરવો છે તો શું કરવાનું? આજે આપણે એમાંથી એક રેસીપી તૈયાર કરીશું. આ રીતે મારે છે સાઈડની વધેલી કિનારી, તો આપણે એને મિક્સરમાં પહેલાં ક્રશ કરી લઈશું. જો ફ્રેન્ડ્સ, મેં બ્રેડ્સની કિનારીનો એકદમ સરસ આવો બારીક ભૂકો થઈ જાય છે, મિક્સરમાં સરસ થઈ જાય છે. તો આ રીતે મેં તૈયાર કરી લીધો છે. હવે આપણે રેસીપી સ્ટાર્ટ કરીએ. સવારમાં ફટાફટ બની જાય એવો ગરમા ગરમ નાસ્તો રેડી થશે. હવે એના માટે મેં સૌપ્રથમ લીધા છે બાફેલા બટેકા છે. વજનમાં લગભગ પાંચસો ગ્રામ જેટલા હશે અને મોટી સાઇઝના છે એટલે ત્રણ એક નંગ છે. એને મેં બોઇલ કરી લીધા છે અને આપણે આવી રીતે મેશરથી રફલી મેશ કરી લેવાના છે, એકદમ મેશ કરવાની એવી જરૂર નથી. હવે આપણે એમાં જે બ્રેડનો ભૂકો કર્યો છે એ એડ કરીશું. આ નાસ્તો એટલો સરસ બને છે અને ફટાફટ બની જાય છે. તમે બ્રેડ ક્રમ્સની રાહ પણ નહીં જોવો. આખી બ્રેડ બી બે ત્રણ વધી છે તો તમે એનો પણ ઉપયોગ કરીને એડ કરી શકો છો. ચાર પાંચ ચમચી જેટલો મેં પાવડર એડ કર્યો છે. લીલા ઝીણા સમારેલા મરચાં એડ કરીશું. તીખું તમે ખાતા હોય એ પ્રમાણે એડ કરી શકો છો. શેકેલા જીરાનો પાવડર છે અને થોડોક ચાટ મસાલો એડ કરીશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. અડધો બાઉલ જેટલી ઝીણી સમારેલી ફ્રેશ કોથમીર એડ કરીશું. બહુ જ ઓછા નોર્મલ ઘરના જ સામાન્ય મસાલાથી જ આપણે એને બનાવી લઈશું. સારી રીતે મિક્સ કરી લઈશું આપણે. મસાલો સારી રીતે મિક્સઅપ થઈ જાય એટલે આપણે એના એક બાઇન્ડિંગ માટે એમાં કોર્નફ્લોર એડ કરીશું. બે ત્રણ ચમચી જેટલો કોર્નફ્લોર એડ કરી બધું બરાબર મિક્સ કરી અને એક ડો જેવું રેડી કરી લઈશું આપણે. કોર્નફ્લોરથી થોડું ક્રિસ્પી થશે અને બાઇન્ડિંગ પણ આવશે. આ રીતે એક સરસ ડો જેવું રેડી થઈ જશે. સહેજ આપણે તેલવાળું કરી અને એને એકદમ સ્મૂથ કરી લઈશું ઉપરથી. તમારે કોર્નફ્લોર યુઝ નથી કરવો તો તમે ચણાનો લોટ યુઝ કરી શકો છો, પણ બને ત્યાં સુધી મેંદો યુઝ ના કરતા. તમે કોર્નફ્લોર અથવા ચણાના લોટનો તમે યુઝ કરી શકો છો. આપણે આ રીતે કરી લઈશું, એકદમ સરસ થઈ જશે રેડી.
હવે આપણે જે લોટ તૈયાર કર્યો છે એને આ રીતે આડની પર આપણે લઈ લઈશું. થોડું ગ્રીસ કરી લેવાનું તેલથી આપણે, અને તમને આડની પર હાથથી ફાવે તો હાથથી થોડું સ્પ્રેડ કરવાનું છે, અને જો વેલણથી ફાવે તો થોડું વેલણથી આપણે એને સ્પ્રેડ કરી લેવાનું છે. આ રીતે બને ત્યાં સુધી આવી રીતે આપણે લંબચોરસ કે ચોરસ એવી રીતે જ રાખી અને એને થોડુંક અડધા ઇંચથી પણ થોડુંક ઓછું હોય એવી એની આપણે થિકનેસ તૈયાર કરવાની છે. તે આપણે હાથથી અને વેલણની મદદથી આવી રીતે સેટ કરતા જઈશું. એક બાજુ મેં તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે. તમારી પાસે એર ફ્રાયર હોય તો તમે બહુ જ ઓછા તેલમાં પણ આ નાસ્તો સરસ રીતે તૈયાર કરી શકો છો. અત્યારે હું તમને ડીપ ફ્રાય કરીને તો બતાવું છું. બહુ પતલું બી નથી કરવાનું ને બહુ જાડું પણ નહીં રાખીએ આપણે. જો ફ્રેન્ડ્સ, આ રીતે આપણે એક ચોરસ કે લંબચોરસ જે તમારાથી થાય એ રીતે કરવાનું છે. પછી આપણે એને વચ્ચેથી એક કટ લગાવી લઈશું. નાના મોટી સાઇઝના કરવા હોય એ રીતે તમે એને કરી શકો છો. આપણે અત્યારે બ્રેડ રોલનો શેપ આપવો છે એટલે હું એને અત્યારે એવી રીતે કટ કરું છું. તમને ગમે એવા તમે શેપમાં કટ કરી શકો છો. જો આ રીતે એકદમ સરસ આપણો નાસ્તો રેડી થઈ જશે. હવે આપણે એને ડીપ ફ્રાય કરી લઈશું. એર ફ્રાયરમાં પણ જસ્ટ તમે બ્રશથી ઓઇલ કરી અને એર ફ્રાયરમાં પણ એને તમે શેકી શકો છો. તો બહુ જ એક ચમચી જેટલા ઓછા તેલમાં સરસ તમારો નાસ્તો રેડી થઈ જશે. આપણે એને ડીપ ફ્રાય કરી લઈએ. એકવાર તેલ એકદમ સરસ લઈ લેવાનું, એટલે આવું નાનું એક સેજ ગોટી જેવું કરી અને મૂકી દેવાનું કે એકદમ જો ફ્રાય થઈને આવી રીતે ઉપર આવી જતું હોય તો આપણે એમાં આપણે ફ્રાય કરીશું. તેલ થોડુંક ઓછું ગરમ હશે તો પણ મજા નહીં આવે અને એકદમ ફાસ્ટ ગેસ પર પણ નથી તળવાનું. તો લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર આપણે એને આ રીતે ફ્રાય કરી લઈશું. તમે તેલ જે મૂક્યું હોય ક્વોન્ટિટીમાં એ પ્રમાણે તમારે અંદર મૂકવાનું છે ફ્રાય કરવા માટે. અને એકદમથી આપણે એને પલટા પલટ નથી કરવાનું, થોડીવાર આ રીતે એક સાઈડ થવા દેવાનું છે અને એની ઉપર આપણે તેલ રેડતા જઈશું. આ રીતે એક સ્પૂનની મદદથી એની પર આમ થોડું તેલ કરતા જઈશું એટલે બંને સાઈડથી સારી રીતે થઈ જાય. અને એક સાઈડથી થોડું ફૂલી જશે એવું લાગશે તમને કે જો થોડું થોડું બબલ્સ નહીં થવા લાગ્યા છે, પછી જ આપણે એને પલટાઈશું અને ગોલ્ડન ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે એને ફ્રાય કરવાના છે.
ફાસ્ટ ગેસે ના કરશો, નહીંતર અંદરથી એકદમ સાવ સોફ્ટ પોચા એવા રહી જશે. એટલે થોડા લો ટુ મીડિયમ ફ્લેમ પર જ આપણે એને ફ્રાય કરીશું. હવે આપણે એક સાઈડ ધીમે રહીને આ રીતે આપણે એને પલટાવી લઈશું. થોડા ગુલાબી થયા છે એક સાઈડથી. હવે બીજી સાઈડ આપણે એકદમ થોડા ધીમા ગેસે લો ફ્લેમ પર એને થવા દઈશું ક્રિસ્પી. જો આપણો એકદમ સરસ નાસ્તો રેડી થઈ ગયો છે. હવે આપણે એને કાઢી લઈશું. જો એકદમ સરસ આ ફૂલી ગયું છે અને સરસ ક્રિસ્પી પણ રેડી થઈ જાય છે. મેં એર ફ્રાયરમાં પણ મૂક્યા છે, તમને એ પણ બતાવીશ કે એમાં પણ ખૂબ જ ઓછા તેલમાં કેટલા સરસ ક્રિસ્પી તૈયાર. તો આ રીતે આપણો એકદમ સરસ ક્રિસ્પી નાસ્તો તૈયાર થઈ જશે અને એક પ્લેટમાં લઈ લઈશું આપણે. મારી પાસે આ એક એર ફ્રાયર છે વંડર શેફનું, એમાં પણ મેં તૈયાર કરી છે. તો આ રીતે વિધાઉટ ઓઇલ એકદમ સરસ તૈયાર થઈ ગઈ છે. આપણે હવે બંને સર્વ કરી લઈએ. ખૂબ જ ઓછી સામગ્રીમાંથી ફટાફટ બની જાય એવો આપણો ગરમા ગરમ નાસ્તો રેડી છે. આ આપણે ડીપ ફ્રાય કરીએ છીએ અને મેં આ એર ફ્રાયરમાં કરીએ છીએ. બંને જ એટલી સરસ ક્રિસ્પી બની જાય છે. સોસ અને લીલી ચટણી સાથે ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. ચા સાથે પણ એટલું જ સરસ લાગે છે આ નાસ્તો. તો મારો આ નવો નાસ્તો ટ્રાય જરૂર કરજો. તમને કેવું લાગ્યું એ પણ તમે મને કમેન્ટમાં જણાવી શકો છો. Thanks for watching.